હિન્દુ પરિષદ અને હિન્દુસ્તાન નિર્માણ દળના અગ્રણીઓ દ્વારા પત્રકાર પરિષદ યોજીને Bharuch શહેરના નાઇટ સ્લોટર હાઉસ અને ફાયર બ્રિગેડના અધૂરા કામ અંગે લોકાર્પણ કર્યા હોવાનો આક્ષેપ કર્યો હતો.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને હિન્દુસ્તાન નિર્માણ દળના અગ્રણી એવા ધવલ કનોજિયાએ આજે Bharuch ખાતે યોજેલી પત્રકાર પરિષદમાં નગરપાલિકા દ્વારા નાઇટ શેલ્ટર હોમ અને ધરમનગર પાસે ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યા તેના સંદર્ભમાં પાલિકાના અધિકારીઓ દ્વારા અમે પ્રજાને ભ્રમિત કે ગુમરાહ કરી રહ્યા છીએ તેના ખુલાસા માટે આ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકારોને ફોટોગ્રાફી દ્વારા પુરાવા રજૂ કરવામાં આવ્યા હતા. ભરૂચમાં નાઇટ શેલ્ટર હોમ અને ધરમનગર નજીક જે ફાયર સ્ટેશન બન્યું તેના કામો અધૂરા છે, એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. એને અનુલક્ષીને માહિતી સાથે ખુલાસા કર્યાનું તેઓએ પત્રકારોને જણાવ્યું હતું.
નિર્માણ દળ તરફથી આજે જે પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી હતી, એમાં વીસ તારીખે સંજય સોની સાહેબ દ્વારા એક ચેનલના ઇન્ટરવ્યૂની અંદર જે ખુલાસો કરવામાં આવ્યો હતો અને જે કહેવામાં આવ્યું હતું કે અમે પ્રજાને ભ્રમિત કરી રહ્યા છે, તે વીસ તારીખે સીએમ રૂપાણી સાહેબ દ્વારા જે બે ઈ લોકાર્પણ કરવામાં આવ્યા હતા એના અધૂરા કામો જે હતા, છતાં પણ જે એનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું, એ સંજય સોની સાહેબ જે ભ્રષ્ટાચારને છાવરી રહ્યા છે અને પોતે લોકોને ભ્રમિત કરી રહ્યા છે, એની જગ્યાએ અમે જે સાચી હકીકત પ્રજા સમક્ષ મૂકી અને અમે લોકોને ભ્રમિત કરી રહ્યા છે એવો જે આક્ષેપ કર્યો હતો, એનો ખુલાસો કરવા માટે આજે અમે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને એની અંદર અમે તમામ પુરાવા સાથે આજે પુરાવા મૂક્યા છે. આવનારા દિવસોમાં ભરૂચની જનતાને અમે આવા તમામ જે ભ્રમિત કરનારા આ લોકોના કામ છે કે જ્યાં ભ્રષ્ટાચાર થયા છે, સંજય સોની સાહેબે લોકોને વફાદાર રહેવું જોઈએ એની જગ્યાએ પાર્ટીને વફાદાર રહીને જે કામ કરી રહ્યા છે એવો અમારો ખુલ્લો આક્ષેપ છે અને એ પ્રજાને ભ્રમિત કરી રહ્યા છે. તો આવનાર દિવસોમાં એ પ્રજાલક્ષી કામ કરે અને અમે જે કામ કરેલું હતું, શુદ્ધિકરણનું કામ કર્યું હતું, એમાં પણ એમને વાંધા વસકા હતા, તો એ સારી રીતે કામ કરે એના માટે અમે નગરપાલિકાનું પણ શુદ્ધિકરણ કરેલું હતું, તો એ એમનું કામ કરે અને પ્રજાને એ ભ્રમિત ન કરે એવી અમારી નમ્ર વિનંતી છે.